ત્રેતા યુગમાં સૌથી પહેલા શ્રવણકુમારે યાત્રા શરૂ કરી હોવાની માન્યતા છે. હિમાચલ પ્રદેશના ઉનામાં શ્રવણ પોતાના પ્રજ્ઞાચક્ષુ માતાપિતાને તીર્થયાત્રા કરાવવા નીકળ્યો ત્યારે તેમના માતાપિતાએ હરિદ્વારમાં પવિત્ર ગંગાનદીમાં સ્નાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. શ્રવણે માતાપિતાને કાવડમાં બેસાડીને યાત્રા કરાવી. પોતાની સાથે તેણે ભગવાન શિવને ચઢાવવા ગંગાજળ પણ લીધું. ત્યારથી કાવડયાત્રાનો પ્રારંભ થયો હોવાની માન્યતા છે. બીજી માન્યતા, ભગવાન પરશુરામે સૌથી પહેલા કાવડયાત્રા શરૂ કરી હોવાની માન્યતા છે. પરશુરામે ગઢમુક્તેશ્વર ધામથી ગંગાજળ કાવડપાત્રમાં લીધું તેમજ ઉત્તર પ્રદેશના બાગપાસ સ્થિત પુરા મહાદેવ પર ગંગાજળનો અભિષેક કર્યો. તે સમયે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હતો. આથી ત્યારથી જ પ્રારંભ થયેલી કાવડયાત્રા આજે પરંપરા રૂપે જીવંત હોવાનું મનાય છે. આજે પણ શિવભક્તો ગઢમુક્તેશ્વર ધામથી ગંગાજળ લઈને પુરા મહાદેવ પર ભગવાન શિવને અર્પણ કરે છે. ત્રીજી માન્યતા, આનંદ રામાયણમાં થયેલ ઉલ્લેખ પ્રમાણે ભગવાન રામ પહેલા કાવડયાત્રાના યાત્રિક હતા. ભગવાન રામે સુલતાનગંજથી ગંગાજળ ભરીને દેવઘર સ્થિત બૈદ્યનાથ જ્યોતિર્લિંગ પર અભિષેક કર્યો. ચોથી માન્યતા, રાવણે પણ કાવડયાત્રાનો પ્રારંભ કરાયો હોવાની માન્યતા છે. સમુદ્રમંથન દરમિયાન ભગવાન શિવે વિષપાન કર્યું. વિષપાનને કારણે નકારાત્મક શક્તિઓએ ભગવાન શિવને ઘેરી લીધા. પોતાના પ્રિય ભગવાનને મુક્ત કરવા રાવણે ધ્યાન ધર્યું. રાવણે કાવડયાત્રા કરી ભગવાન શિવ પર ગંગાજળનો અભિષેક કર્યો. રાવણે ભગવાનને નકારાત્મક શક્તિઓના પ્રભાવમાંથી મુક્ત કર્યા ત્યારથી કાવડયાત્રા શરૂ થઈ હોવાની માન્યતા છે. તો અન્ય માન્યતા પ્રમાણે વિષપાન દરમિયાન ભગવાન શિવને વિષના પ્રભાવોથી દૂર કરવા તમામ દેવતાઓએ પવિત્ર નદીઓનો અભિષેક કર્યો. આ સ્થળો પર કાવડયાત્રાનું મહત્વ. શ્રાવણ માસમાં કોઈપણ શિવાલય પર જળાભિષેક કરવાથી પુણ્યફળ મળતું હોવાની માન્યતા છે. મોટા ભાગના કાવડિયા મેટના ઓઘડનાથ, પુરા મહાદેવ, વારાણસીના કાશી વિશ્વનાથ મંદિર, ઝારખંડના બૈદ્યનાથ મંદિર અને બંગાળના તારકનાથ મંદિરને પોતાની યાત્રાના માર્ગ તરીકે પસંદ કરે છે. પૂર્વી ઉત્તર પ્રદેશ, બિહાર જેવા સ્થળોથી લોકો બૈદ્યનાથ ધામથી એકસો આઠ કિલોમીટર દૂર સુલતાનગંજથી જળ લઈને પગપાળા શિવના દ્વાર ચાલે છે. તો પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં લોકો યાત્રિકો હરિદ્વારથી જળ લાવીને પૂરા મહાદેવ કે આસપાસના શિવાલયોમાં જળ ચઢાવે છે. મિત્રો, વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.